Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના વેસુ વિસ્તારમાં એક જીમ એન્ડ ફિટનેસની બહાર ખુલ્લેઆમ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં શાકભાજીની લારી ચલાવતા અને જીમ સંચાલક વચ્ચે ઉગ્ર વિવાદ બાદ લાકડાના દંડા વડે મારામારી થતી જોવા મળી. આ ઘટનાને લઈને વેસુ પોલીસ સ્ટેશનમાં બંને પક્ષો એકબીજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં 14 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટના 12 ફેબ્રુઆરીના રોજ સાંજે 7:45 વાગે વેસુ વિસ્તારમાં આવેલી જય બજરંગબલી સબ્જી એન્ડ ફ્રૂટ ભંડાર દુકાનની સામે જાહેર રોડ પર બની હતી. પોલીસ તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે કે શાકભાજી લારી ચલાવનાર આશીષ કુમાર સુરેન્દ્રસિંહ અને જીમ સંચાલક સંદીપ સાલ્વે વચ્ચે બોલાચાલી થઈ, જે બાદ મારામારીમાં પરિણમી હતી. સીસીટીવી ફૂટેજ પ્રમાણે એક જૂથ બીજા જૂથને લાકડાના દંડાથી મારતા દેખાય છે. બંને પક્ષ એકબીજાને બીભત્સ ગાળો આપે છે. મારામારી દરમિયાન એકબીજાને ધમકીઓ આપતા જોવા મળે. સ્થાનિક લોકોની હાજરીમાં જ આ હુલ્લડ થયા અને કોઈએ ઝઘડાને રોકવાનો પ્રયાસ પણ નહોતો કર્યો. આ ઘટના બાદ વેસુ પોલીસ એક્શનમાં આવી હતી અને પોલીસે બંને પક્ષના 14 આરોપીની ધરપકડ કરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.